આપણી આદતો, વ્યક્તિગત આદત, જેને ટેવ પણ કહેવાય, કુટેવ પણ કહેવાય, અને બનતા સુધી લગભગ એનાથી જ આપણો પરિચય થતો હોય. આપણી આદતો ઉપરથી જ આપણો પરિચય થાય અને આપણા સ્વભાવ પ્રમાણે એ આદતો પડી ગયેલી હોય. દરેક વ્યક્તિનો સ્વભાવ પણ અલગ અલગ હોય, એમ એની આદત, સારી આદત પણ હોય, ખોટી આદત પણ હોય, પણ એ આદતોથી એના જીવનની અંદર ઘણી બધી સારી ખોટી અસરો પડતી હોય છે. જો એને સમજી શકતો હોય તો એના પરિણામ પણ એને મળે અને એ પરિણામ વડે પોતે પોતાની જાતનું મૂલ્યાંકન કરે કે મારી વ્યક્તિગત કિંમત ઓછી તો નથી થતી ને. અને ક્યારેક આનંદ પણ થાય કે મારું વ્યક્તિત્વ ખૂબ જ સરસ બનતું જાય છે, કિંમતી બનતું જાય છે, એનો આનંદ પણ થાય. પણ માણસ જ્યારે સારી ટેવો તરફ આગળ વધે ત્યારે એક બહુ સારા વ્યક્તિ તરીકે, એક સજ્જન તરીકે એ માણસને સમાજની વચ્ચે પણ ઘણું સરસ સ્થાન મળે. એની પોતાની ઇજ્જત, જેને પ્રેસ્ટીજ કહો છો, એ પણ આપોઆપ જ વધે, એને વધારવી ના પડતી હોય. સારી ટેવો, સારા વિચારો દ્વારા માણસની આપોઆપ એની કિંમત ઉપર વધતી જવાની, અપ થતી જવાની, અને એ જ એનું પ્રગતિ સૂચક પરિચય થઈ જાય એનો આપોઆપ. એને કોઈને કહેવા ના જવું પડે, સામેથી એના સ્વભાવથી જ લોકો આકર્ષાય, એની વાતોમાં જ મજા પડતી હોય. એટલે સહજ રીતે એ સારી ટેવો વડે એ ખૂબ જ લોકપ્રિય બને.